હેલો દોસ્તો, જય માતાજી. તો આ વહેલી સવારે હેડ્યા પોચ મહાદેવના દર્શનાર્થે. તો પહેલાં જવાનું હ દેથડી વટેશ્વર મહાદેવજીના દર્શન કરવા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અત્યારે છે શ્રાવણ મહિનો, તો શ્રાવણ મહિનાના તમને પણ દર્શન કરાવીએ વટેશ્વર મહાદેવજીના. અને ત્યાં પાંડવોના પોચ જૂના ધામ પણ છે ત્યાં. જો અત્યારે લક્ઝરી તૈયાર થઈને ઊભી છે, અમે તૈયાર થઈને હેડાઈએ. તો જો અમે જઈએ આપણો પોચ મહાદેવ. તો અમે લક્ઝરી જઈ ગયા ને લક્ઝરી હેડી જો પોચ મહાદેવ. જો વટેશ્વર મહાદેવ આવી ગયા. તો જો વટેશ્વર મહાદેવ આવી ગયા, તો શ્રાવણ મહિનાના દિવસે તમને વટેશ્વર મહાદેવજીના દર્શન. તો જો અમે લક્ઝરી લઈને આવી ગયા અત્યારે હાલ દેથડી વટેશ્વર મહાદેવ. વાહ, ફટાફટ આવી જજો, ચટ ચટ.
ફટાફટ. ફટફટ આવી જજો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો હવે આપણે જઈએ દેથડીના મહાદેવ દર્શન કરવા માટે. તો તમને પણ કરાવીએ શ્રાવણ મહિનાના પવિત્ર દિવસે. જો વસ્તી અત્યારે પુષ્કળ આવે દર્શન કરવા માટે.
બહુ સુંદર ધામ દેથડી ગામે વટેશ્વર મહાદેવજીનું. તો ચોક્કસથી તમે પણ વિઝિટ કરજો, દર્શન કરવા માટે આવજો દેથડીના વટેશ્વર મહાદેવ. તો જો હાલ તમને લાઈવ હું દર્શન કરાવું.
દર્શન કરવા આયા, પૂજા નહીં કરવા આયા દોસ્ત.
હા, ફટાફટ હેડો. તો વટેશ્વર મહાદેવજીના તમને દર્શન કરાય. આ સરસ્વતી નદી જો વટેશ્વર મહાદેવજીના મંદિરના બાજુમાં જો સરસ્વતી નદી. જો કે અત્યારે તો બધા નવરા બાવળિયા થઈ ગયા હરકાયા. નદી કિનારા ઉપર આવેલું સુંદર એવું ધામ વટેશ્વર મહાદેવજીનું. જો બહુ મસ્ત તીર્થધામ નદીના કોઠા ઉપર. પૌરાણિક મંદિર બહુ જૂનું, પાંડવો વખતનું.
આ તો ખાતું ભરાઈ જાઓ.
તો જો આર્ય વાવ વટેશ્વર મહાદેવ, તો આપણે વાવ પણ જોઈએ. પાણી નહીં, બહુ મસ્ત વાય છે બનાવેલી ને, જોજો કે બનાવેલી ચકાચક. આના કરતા તમે પાટણ જો ને રાણકી વાવ જોવો તો ચક થઈ જાઓ.
ઓનું ભોયરું હોય પણ.
હા,
ઓનું ભોયરું છે કયો આવે ને?
ના હોય.
ઓનું ભોયરું પાટણમાં ને.
ના, મોય નહીં જવું. કાકો અમાર મોય ઉતર્યા. નહીં નહીં, પોણી નહીં. જો આ પાંડવોની પોચ રૂમો, આ પાંડવોની પોચ ના હરી બે કુની. હા.
એ માતા કુંતાની ને.
હા, કુંતા માતાની અને દ્રૌપદીની. જો આ કુંતા માતાની, આ દ્રૌપદીની અને આ લાઈનસર પોચ પાંડવોની, એમ કહીને સાત. તો જો અમે આ દેથરી વટેશ્વર મહાદેવજીનું દર્શન કર્યો, અમે આગળ જવાનું હો. લેહડો.
આગળ તરફ.
આગળ તરફ પ્રયાણ. તો આ વટેશ્વર મહાદેવે ચા પાણીનો પ્રોગ્રામ કરી અને પછી આગળ જવાનું હો. અહીંથી પાણીનો પ્રોગ્રામ, ચા પાણી, નાસ્તો.
હા, એટલે.